દારૂના અનેક ગુનાઓમાં સામેલ બુટલેગર દશરથ ઉર્ફે દસુ વસાવાને પાસા હેઠળ અટક કરી રાજકોટ જેલમાં મોકલી આપ્યું હતું.
પ્રોહિબિશનના ગણનાપાત્ર ગુનામાં સંડોવાયેલ અને લિસ્ટેડ બુટલેગર તરીકે ઓળખાતા દશરથ ઉર્ફે દશુ બાલુભાઈ વસાવાને અંકલેશ્વર રૂરલ પોલીસ દ્વારા પાસા એક્ટ હેઠળ અટકાયત કરવામાં આવ્યો છે. અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન તેમજ હાંસોટ પોલીસ સ્ટેશનના આરોપી સામે 6 જેટલા પ્રોહિબિશન એક્ટ મુજબના ગુના દાખલ હતા. અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા અને જાહેર શાંતિનો ભંગ ન થાય તે માટે આરોપી સામે અંકલેશ્વર રૂરલ પોલીસ દ્વારા પાસાની કાર્યવાહી પ્રસ્તાવિત કરવામાં આવી હતી, જે આધારે Bharuch જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી દ્વારા પાસા કલમ 3(2) મુજબ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. પોલીસે વોરંટના આધારે દશુ વસાવાને અટકાયત કરીને હુકમ મુજબ યોગ્ય પોલીસ જાપ્તા સાથે મધ્યસ્થ જેલ રાજકોટ ખાતે મોકલી આપ્યો છે.
આજરોજ તારીખ 3/12/2025ના રોજ Ankleshwar division, Ankleshwar rural police station તથા Bharuch પોલીસને ગુજરાત રાજ્યમાં દારૂ અને જુગારની બદીને નાશ કરવા તથા તેને ડામવા માટેની ના પગલા રૂપે ખૂબ જ અગત્યની સફળતા મળેલ છે. આ વિસ્તારમાં દારૂ અને જુગારની, ખાસ કરીને આઈએમએફએલ વિદેશી દારૂની ઘૂસણખોરી તથા તેની ગેરકાનૂની પ્રવૃત્તિમાં જે વ્યક્તિ લિપ્ત હતો, જેની ઉપર અગાઉ 6 જેટલા મોટા ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા હતા, તે વ્યક્તિ વિરુદ્ધ આ પ્રકારની બદી બિલકુલ નાબૂદ થાય અથવા અને એ બાબતે ઝીરો ટોલરન્સ રહે તે માટે આપણે પાસાની દરખાસ્ત કરવામાં આવેલ, જે પાસાની દરખાસ્ત Bharuch કલેક્ટર સાહેબ દ્વારા હુકમ મળતા તે આરોપી, જેનું નામ છે દશરથ બાબુ વસાવા, ઉંમર વર્ષ 43, રહે છે હજાત ભાથીજી મંદિર ફળિયું, અંકલેશ્વરવાળાને પકડી પાડવામાં આવ્યો છે. દારૂની બધી બાબતે પોલીસ છે દારૂ પકડી અને એની ઉપર કેસ કરીને એ તો પકડતી જ હોય છે, પરંતુ આવી પ્રવૃત્તિ જ ન થાય તેના માટે અગમચેતીના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં અને આખા દેશમાં અવેલેબલ મોટામાં મોટા જે અટકાયતી પગલું જે છે, જેને આપણે પાસા કહેવામાં આવે છે, તે પાસાનું હથિયાર છે એ Bharuch પોલીસે ઉગામ્યું છે. અને આ બહુ મોટા બુટલેગર જેને કહી શકાય, જેની ઉપર 6 જેટલા ખૂબ મોટા ગુનાઓ છે, તેને પકડી પાડવામાં આવ્યો છે અને એને પકડી અને રાજકોટ જેલ ખાતે હવાલા મોકલવામાં અને એમાં જેલ ખાતે મોકલી આપવામાં સફળતા મળેલ છે.